મારું નામ દીપકભાઈ ભાલોડીયા, લાલપુર ગામ અને લાલપુર તાલુકો. આજે ખેડૂતોને આ નુકસાની પારાવાર થઈ છે. મગફળી બધી પલળી ગઈ. મારે મગફળી સો વીઘાની મગફળી છે અને લાલપુર તાલુકામાં દોઢસો વીઘાનો ખેડૂત છું. બાકીનો પચાસ વીઘાનો હું કપા વાવ્યો, આ મગફળી વાવી છે અને કપાસનું પૂરું થઈ ગયું છે. હવે સરકાર દેવું દેવું કરે છે કેદીના, મગફળી લેવી છે તો મગફળી કેટલી લેવી? ખરેખર તો ખેડૂતોની મગફળી લેવાની યદિ ટેકાનો ભાવ જાહેર કરે ને તેથી જ કહેવું પડે કે આટલા મણ મગફળી લેવું અમે. આજે મગફળી સિત્તેર મણ લેવીને બસો મણ લેવીને એમાં જ ખેડૂત આજ દીધામાં છે. અને આજ દેવાટાણે આ માથે પાટું માર્યું. આજ પાંચમના દીનો વરસાદ વરે, આજે દેવ દિવાળી આવી ગઈ અને આજનો વરસાદ અમારે રાતનો દસ રાતના દસ વાગ્યાથી સવારના આઠ વાગ્યા સુધી પડ્યો અને અઢી અઢી ઇંચ વરસાદ પડ્યો છે.
બગડી ગઈ સરકારને બધું. દસ વાગે એકોતરી તારીખ
અને આજ આજે એકત્રીસ એક પહેલી તારીખનો રાતના એકત્રીસ એકત્રીસ તારીખના દસ વાગ્યાથી પહેલી તારીખના સવારના આઠ વાગ્યા સુધી વરસાદ ચાલુ રહ્યો છે.
એકત્રીસ તારીખનો તારીખનો વરસાદ.
અને આજે કાંઈ બૈચું કર્યું હતું એ પૂરું કરી દીધું છે. તો હવે તમે સર્વેના શું ફાફા મારો હો? સર્વે કરવું સર્વે કરવું, જે દેવું હોય એ બે દીમાં જાહેર કરો, નકર અમારે ભયંકર આંદોલન કરવું પડશે. હવે અમારાથી સહન નથી થતું કાંઈ.